પૂર્વ શિક્ષણ મંત્રી ની ઓફિસ આવેલી હોય અને એ ઓફિસ માં તિરાડ પડી જાય એવો આપણો આંકડો ને પડકારો હોવો જોઈએ બોલો જય જય

કાયર વેસ મુકો અને કદમ બે કાળની સામે ભરી લ્યો તો મજા છે આજે બંધારણ દિવસ અને બાબા સાહેબ આંબેડકર ભગવાન દિશા મુંડા તેમજ હજારો સ્વતંત્ર સેનાનીઓના ખૂન ની સાઈથી જે લખાયેલું છે બંધારણ હતું એ બંધારણ આપણે બધાને પોતાના મૂળભૂત અધિકારો હક અધિકાર અને ન્યાય માટે જ્યારે લડવાની છૂટછાટ આપે છે ત્યારે છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે આપણો અવાજ સામાન્ય નાગરિકનો અવાજ એ આદિવાસી સમાજ નો એ ના યુવાનો અવાજ કે પછી ખેડૂતો નો મહિલાઓનો અવાજ એ સતત કામ આ ભારતીય પાર્ટીએ કર્યું છે અને અત્યાર સુધી તમે બધા જ એના તાજના સાક્ષી રહ્યા છો કે ભારતીય જુમલા પાર્ટીએ અત્યાર સુધી તમને વિવિધ વિવિધ જુમલાઓ આપ્યા તમારા ખાતામાં પંદર લાખ રૂપિયા નાખવાનો પણ જુમલો આપ્યો આજથી દસ વર્ષ પહેલા કોઈના ખાતામાં તો આ ભારતીય જુઠાણા પાર્ટી ને જે તમારા હક અધિકાર અને ન્યાય ઉપર જે તડપ મારી રહી છે અને આપણી સામે જેની ઓફિસ આવેલી છે એવા ભૂતપૂર્વ શિક્ષણ મંત્રી અને આદિજાતિ મંત્રી પણ અને એવું કેતા કે આદિવાસી સમાજ નો મેં વિકાસ કરીશું જે છેવાડા છે એને પેલા હરોળ માં પહોંચાડીશું જેવી ડંફાસ મારતા હતા જેવા બળગા ફૂકતા હતા આજે એને હું યાદ કરાવવા માંગુ છું આ સંતરામપુરની ભૂમિ ઉપરથી કે આજ કુબેરભાઈ ડીndor નું ગામ એટલે કે ભંડારા એ ભંડારા ગામની અંદર આજ દિન સુધી એ પોતાનો રસ્તો નથી બનાવી શકા આજે પણ રસ્તે ફક થી જાવું પડે છે આજના દિવસે પણ આજ ભંડારાની જે સાડા છે એ સાડા જર જરી માં છે જેને આ છોટું નતો બોલતો ને હમણાં જ થોડા સમય પહેલા બટકવાડાના મિત્રો મને મળવા આવ્યા એ પણ મને વાત કરતા હતા કે સાહેબ અસંત્રેમપુર ની ભૂમિમાં બટકવાડા કરીને જે ગામ છે ત્યાં બે વાડી માં સાડા ચાલે છે કારણ કે

જેના હક અધિકાર અને ન્યાય માટે અમે ભૂતકાળમાં લડ્યા હતા હું અને આદરણીય ચેતરભાઈ વસાવા એક કુબેરભાઈ ડિંડોરની જે જ્ઞાન સહાયકના જનક હતા એટલે કે શિક્ષણની અંદર ખાનગીકરણના જનક એટલે કુબેરભાઈ ડિંડોર એક કુબેરબાઈ ડિંડોરના જે જ્ઞાન સહાયકના જનક હતા

કે હજી તો તમારું મંત્રી પદ ગયું છે આવનાર દિવસોમાં આ વિસ્તારના આ વિસ્તારના યુવાનોના આ વિસ્તારના આદિવાસીઓના આ વિસ્તારના ખેડૂતોના જો તમે કામ ન કર્યા તો તમારા સુપડા સાફ કરી નાખવાની જવાબદારી આવનાર દિવસોની અંદર અйна ઘણા બધા મિત્રો એ મળવા આવ્યા અને જે આની પીડા જે વ્યક્ત કરી એમાં સૌથી મોટી જે પીડા છે એ છે કડના ડેમનું પાણી એ કડના ડેમનું પાણી આજ દિન સુધી એ સિંચાઈ સુધી વ્યવસ્થિત પહોંચ્યું નથી એ કડના ડેમનું પાણી એવું કહેવાતું હતું કે વાસનો યોજના અંતર્ગત તમને બધાને નલ સે જલ યોજનામાં તમને ઘરે ઘરે સુધી પાણી મળશે એ ભાઈ કોઈના ઘરે પાણી આવે છે આવતું હોય તો કેજો કે હું કઈ નથી આવતું ખબર છે કારણ કે આ વિસ્તારના નેતા એ વાસ્મો યોજના અંતર્ગત કરોડો રૂપિયાનું નલ સે જલ નું કોબાંડ કરી ગયા જે તમારી પાઇપલાઇન ખાઈ ગયા જ્યાં તમારા નળ ની જોલી ચકલી આવી ચકલી ખાઈ ગયા અરે તમારા વિસ્તાર ના શૌચાલય ખાઈ ગયા હવે તમારા વિસ્તારમાં એક સારો રોડ નથી બનાવી શકતા અત્યારે મેં આ રોડ ની હાલત જોઈ ને આવ્યા હું ને બ્રિજરાજભાઈ જેતરભાઈ રોડ ઉપર હાલી ને આવી જોતા હતા તો રોડ ની ઉપર બબે ફૂટના ખાડા છે એટલે મેં ચેતરભાઈ ને પૂછ્યું

કુબેરના ખજાને કોટ નથી પણ એની નીતિમાં કોટ છે એટલે આપણે ભોગવી રહ્યા છીએ એના કાર્યકાળમાં સારું શિક્ષણનું કાર્ય કરી શકતા હતા એના શિક્ષણ મંત્રી હતા ત્યારે એ આદિજાતિ મંત્રી હતા ત્યારે આદિવાસી સમાજનો વિકાસ કરી શકતા હતા પણ એને એ ન કર્યું હવે ગામે ગામ રેલીઓ કાઢીને કે છે કે હવે આપણે આદિવાસી સમાજ નો વિકાસ કરીશું એટલે ભાઈ તમે મંત્રી હતા ત્યારે ક્યાંય જતા કેમ દેખા નતો હતા આજ એ વાત સંતરામપુર ની ભૂમિ ઉપર જેટલા માટે યાદ કરાવી છે કે આપણે જેને ચૂંટણી ના મોકલા એ ચૂંટાયેલા નેતાઓ ના સમયગાળામાં છેલ્લા દસ વર્ષમાં જોવા જઈએ તો તેર પુલ તૂટ્યા ચોત્રીસ પેપર ફૂટ્યા કેમ કે આપણે બધા વગર વિચારે એકસો ને ચૂટ્યા એનું પાપ અત્યારે આપણે ભોગવી રહ્યા છીએ છેલ્લા ગુજરાત ની અંદર ગુજરાતના યુવાનોના યુવાનો ના ભવિષ્ય ને ચકડોળે ચડાવવાનું કામ જો કોઈ કર્યું હોય તે ભારતીય જનતા પાર્ટી કરેલું છે બે હાજર ચૌદ થી લઈ બે હાજર ચોવીસ સુધીમાં ગુજરાત અંદર ચોત્રીસ ચોત્રીસ પેપર લીક થયા છે આ ચોત્રીસ પેપર લીક માં બે હાજર ચૌદ જીપીએસસી ચીફ ઓફિસર નું પેપર બે હાજર પંદર નું પેપર બે હાજર સોળ નું પેપર બે હજાર સત્તર ગ્રામ પંચાયત તલાટી પાંચ જિલ્લાઓના પેપર બે હજાર અઢાર અહિયાં જે અમારા પોલીસ ભાઈઓ ઊભા છે એનું લોક રક્ષક દળ એટલે કે એલઆરડી નું પેપર બે હજાર ઓગણીસ બિન સચિવાલય ક્લાર્ક નું પેપર બે હજાર વીસ આપણા જ વિસ્તાર નું એમજીવીસીએલ યુજીવીસી ના જુનિયર આસિસ્ટન્ટ જુનિયર ક્લાર્ક નું પેપર બે હજાર એકવીસ હેડ ક્લાર્ક નું પેપર બે હજાર બાવીસ જુનિયર ક્લાર્ક નું પેપર આપણા જ વિસ્તારની જે યુનિવર્સિટીઓ આવેલી છે એ જ યુનિવર્સિટીના

એટલે આપણા બાળકોના સપનાઓનું તૂટવું આ પેપર ફૂટવું એટલે આપણે બધાએ જોયેલા આપણા બાળકોની અંદર જે આકાંક્ષાઓ બાંધી છે એ આકાંક્ષાઓનું તૂટવું એટલે પેપર ફૂટવું અને આ પેપર ફૂટે છે એમાં પોતાના લાગતા વળખતા ને પોતાના મળકેને પાછલા બારનેથી એ લોકો સીધા જ પેપર આપી દે છે તેમાં આપણો આદિવાસી સમાજ એ વંચિત રહી જાય છે મારા મિત્રો પણ અહીંયા ઉપસ્થિત છે અને એ કિરણભાઈ પણ એક લડાઈ લડી રહ્યા છે જેમાં વર્તમાનની અંદર એક એવો નિયમ કરવામાં આવ્યો છે ચેતરભાઈ કે હવે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય ચેતરભાઈ એમાં આદિવાસી સમાજના બાળકોને બાળકો ચાલીસ ટકા ગુણ લાવવા ફરજિયાત રહેશે એટલે આજે બંધારણ દિવસના દિવસે પણ કહેવા માંગીએ છીએ કે આર્ટિકલ ચૌદ આર્ટિકલ સોળ આર્ટિકલ સત્તર એ બધાનું અહીંયા ઉલ્લંઘન થઈ રહ્યું છે કેમ કે આ ચાલીસ 40% ગુણની જે વાત છે તો જો તમે એવા માપદંડો રાખવા માંગતા હોય તો માધ્યમથી પણ હું કેવા માંગુ છું કે હવે અમારે આજ ચોપડી પાસ ગૃહ મંત્રી નથી જોતા અમારે પણ ડીકોમ એલએલબી કરેલો ગૃહ મંત્રી જોઈએ છે

ત્યારે એ શિક્ષણ મંત્રીમાં જ શિક્ષણનો અભાવ હતો એટલે તો આ શિક્ષણની ગોળ ખોટાણી આપણા ગુજરાતની અંદર આ કરુણતા છે આપણા ભારત દેશની આ કરુણતા છે કે આપણે કૃષિ મંત્રી એને બનાવીએ છીએ જે કૃષિનો ક નથી જાણતો આપણે શિક્ષણ મંત્રી એને બનાવીએ છીએ જે શિક્ષણનો સ નથી જાણતો આપણે મંત્રી એને બનાવીએ છીએ જે કાયદાનો ક નથી જાણતો આપણા કરુણતા છે આ એટલે મહેરબાની કરી હવે આદિવાસી સમાજ એ મક્કમ થઈ જાય કારણ કે આવનાર દિવસોની અંદર આ ગુજરાત જોડો યાત્રા એ તમારા માટે નવો સંકલ્પ અને નવો વિકલ્પ લઈને આવી છે કારણ કે જે લોકો અત્યાર સુધી તમારા ખૂન ચૂસવાનું કામ કર્યું એને જડબા તોડ જો જવાબ આપવો હોય તો આવનારી જિલ્લા પંચાયત આવનારી તાલુકા પંચાયત આવનારા દિવસોની અંદર તમારા વિસ્તારની નગરપાલિકાની ચૂંટણીઓમાં આપણો જ વિસ્તારનો આપણો જ ભાઈક આપણી બેન એ નગરપાલિકા સુધી એ જિલ્લા પંચાયત સુધી એ તાલુકા પંચાયત સુધી પહોંચે વ્યવસ્થા આપણે કરવી પડશે આપણી પાસે હવે નવો વિકલ્પ આમ આદમી પાર્ટી આવી ગયો છે હવે આ ભ્રષ્ટાચારી ભાજપ જે ભય ભૂખ અને ભ્રષ્ટાચારની જે રાજનીતિ કરે છે જે ડરાવો ધમકાઓની જે રાજનીતિ કરે છે એને હવે આવનાર દિવસોની અંદર મોરે મોરો જવાબ દેવાનો સમય આવી ગયો છે દેવો છે ને સમય જવાબ દેવો છે ને તો આવનાર દિવસોની અંદર જે લોકો આપણા શૌચાલયના પૈસા ખાઈ ગયા જે લોકો વાસ્મ યોજના અંતર્ગત નલશે જલના પૈસા ખાઈ ગયા જે લોકો આ કડાણા ડેમ પાણી પી ગયા એને હવે આપણે આ બે હાજર સત્યાવીસ ની ચૂંટણીમાં બે હાજર છવ્વીસ ની જે કહી શકાય કે જિલ્લા પંચાયત તાલુકા પંચાયતની જે ચૂંટણી છે એમાં મોરે મોરો દઈને જવાબ દેવાનો સમય એ આવી ગયો છે હમણાં જ મને ઘણા બધા મિત્રો જે કોમ્પિટિટિવ એક્ઝામ એટલે કે સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરેલા જે વિદ્યાર્થીઓ છે વિદ્યાર્થીઓ મળવા આવ્યા અને એની એની જે જે વ્યથા એ કરી કે સાહેબ અમે પરીક્ષા પાસ કરેલી છે પરંતુ અમને નોકરીના નિમણૂક પત્ર નથી આપતા એવું કહેવામાં આવે છે કે વિશ્લેષણ સમિતિની અંદર તમારા ડોક્યુમેન્ટ ગયા છે જ્યાં સુધી એ ડોક્યુમેન્ટ ચકાસણી નહીં થાય ત્યાં સુધી તમને નોકરી નહીં મળે જ્યારે બીજા જે અન્ય ખેડરના જે લોકો છે એને નોકરી મળી ગઈ છે એટલે બિચારા જે વિદ્યાર્થીઓ છે એને સિનિયોરિટીનો પ્રશ્ન છે બિચારા જે વિદ્યાર્થીઓ છે જેને તન તોડ મહેનત કરી છે જોવા જઈએ તો પગાર જોવા જઈએ પચીસથી ત્રીસ હજાર પગારથી અત્યારે વંચિત રહ્યા છે તો આવનાર દિવસોની અંદર અમે કુબેરભાઈ ડિંડોર અને વર્તમાન જે ધારાસભ્ય અને જે શિક્ષણ મંત્રી છે પ્રત્યુમન વાજા ભીવાબા જાડેજા એને રૂબરૂ મળવા જવાના છીએ કે આ જે વિશ્લેષણ સમિતિ છે એ વિશ્લેષણ સમિતિ તાત્કાલિક ધોરણે જે પણ લોકો આદિવાસી સમાજમાંથી પાસ થઈ ઉત્તીર્ણ થઈ અને આ જવાબદારી નિભાવવા માંગે છે એને તાત્કાલિક ધોરણે આ તમામ પ્રકારના જે ડોક્યુમેન્ટ વેરિકેશન છે એ ઝડપથી કરી દેવામાં આવે એ માંગણી સાથે અમે આવનાર દિવસોની અંદર જવાના છીએ મારે વાત બીજી એક હજી કરવી છે કે છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે આ સરકાર આપણા હક અધિકાર માટે આપણા હક અધિકાર ઉપર જે તડપ મારી રહી છે જેમાં આદિવાસી સમાજની ધોરણ 10 પછીની જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના કહેવાય એ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના આ સરકારે બંધ કરી દીધી દીધી ત્યારબાદ અનેક વખત અમે આદિજાતિ કમિશનર કચેરીનો ઘેરાવો કર્યો બિરસા મુંડા કચેરીનો ઘેરાવો કર્યો અને ત્યારબાદ આદરણીય ચેતરભાઈ અધ્યક્ષ ચેતરભાઈ વસાવાની અધ્યક્ષતામાં અમે વિધાનસભાનો પણ ઘેરાવો કરી ચૂક્યા છીએ ત્યારે એ શિષ્યવૃત્તિ ફરી બહાલ કરવામાં આવી છે પરંતુ હજી સુધી શિષ્યવૃત્તિ ચૂકવવામાં નથી આવી એટલે ગતરોજ આદરણીય ચેતરભાઈ વસાવાએ બિરસા મુંડા કચેરીની અંદર એ આહવાન કર્યું છે કે દિવસ ની અંદર જો બાળકો ને શિષ્યવૃત્તિ ચુકવવા માં નહીં દિવસો ની અંદર એ તૈયારી રાખવાની છે કે ગાંધીનગર વિધાનસભા નો ઘેરાવો કરવો પડે તો પણ આપણે બધા આવીશું આવીશું ને આપણા બાળકો ના હક અધિકાર માટે આપણે લડવું પડશે ઝજમવું પડશે

हाथी घोड़े तो तलवार फौज तो तेरी सारी है पर जंजीर में बंधा जंजीर में बंधा चैता राज भी सब पे भारी है जेटलो दड़पाशो जेटलो हैरान करशो एटलो याद रखिया सरकार કે એ સોનું બનીને બહાર આવવાનો છે એ ક્યારે જુઈકો નથી અને ક્યારે ઝુકવાનો નથી આગળના દિવસોની અંદર આપણા જે પ્રાણ પ્રશ્નો છે એ પ્રાણ પ્રશ્નોને લઈ અને જેતરભાઈ વસાવા સાથે એની અધ્યક્ષતામાં એ અમે રજૂઆતો કરવાના છીએ હમણાં જ એક દીકરીએ આત્મહત્યા કરી છે આજ વિસ્તારમાં જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન નોતું થતું એને કારણે આવા વિદ્યાર્થીઓને પણ કહેવા માંગીએ છીએ કે ચિંતા કરો માં વસાવા અમે અમારી ટીમ બધા જ તમારી સાથે છીએ આગળના દિવસોની અંદર તમારા જે પણ પ્રાણ પ્રશ્નો છે એનો જવાબ આપવામાં આવશે તમારા બધા જ પ્રાણ પ્રશ્નો નિરાકરણ લાવવામાં આવશે એટલે વધારે વાત ન કરતા હું મારી વાણીને વિરમો છું આગળના દિવસોની અંદર આપણે બધાએ આ હક અધિકારની આ લડાઈ આ ગુજરાત જોડોની જે યાત્રા છે એ યાત્રા જેવડાના વ્યક્તિ સુધી પહોંચાડવાની છે બોલો જય જવાન jai